જય માતાજી. જો પાઉ લબર લબર.
બોલો શ્રી સદગુરુ મહારાજ કી જય. સદગુરુ ગિરીશરામ મહારાજ કી જય. પૂજ્ય લીલાબા મહારાજ કી જય. પધારેલા હરિગુરુ સંત કી જય. તો આજે તારીખ 8/9/2024 ને રવિવાર, એટલે આપણા ઈષ્ટદેવ પરમ પૂજ્ય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય સદગુરુ શ્રી ગિરીશરામ મહારાજના દેહની 41મી આ માસિક નિર્વાણ તિથિ નિમિત્તે આજનું જે ભજન રખાવે, આપણને બધાના જે દર્શન પ્રસંગનો લાવો આપ્યો એ બદલ ભક્ત શ્રી દશરથભાઈ, એમના પરિવાર અને એમના માતા પિતાને કોટી કોટી વંદન. ધન્યવાદ છે ગિરીશરામ મહારાજના અને એમના જે આપણા જે સમસ્ત ભક્ત મંડળના કે સતત કોઈ પણ એક 8 તારીખ હજુ ચૂક્યા નથી. બસ એટલું બહુ થઈ ગયું એમ. 8 તારીખ એટલે ચૂકાય નહીં. આપણે ગમે તો આપણે જેવી યથાશક્તિ એ પણ ભજન રાખવું છે. કે સરસ મજાનું આવું આ મંડળ બનાવી ગયા છે. હા, વાડી રે ખીલી છે મારા નાથની. આ સરસ મજાની વાડીનું આયોજન કર્યું, વાડી બનાવી ગયા છે ગિરીશ્વર મહારાજ. તો આપણી શિષ્ય તરીકેની એક ફરજ આવે કે અને અમે એટલા બધા શિષ્યો છે, કદાચ 12 મહિને એકવાર પરોને નંબર આવતો હોય બધાને. હા, તો બધાએ અને પોતપોતાની ફરજ પોતા બજાવે છે એમ, બરોબર છે એમ. તો ભજન એટલે શું અને ભજન શા માટે કરવું જોઈએ અને ભજન કોને કરવું જોઈએ, બરોબર? જેમ કે આપણે તો કહીએ છીએ કે ભજન ગાઓ એમ નહીં કહેતા, પણ હકીકતમાં તો ભજન કરવાનું આવે, ગાવા ધોવાની આવે છે. અને વાની જે મહાપુરુષો, જે આપણા સંતો મહંતો ભક્તો જે મહાપુરુષો થઈ ગયા એ બધા વાણી બનાવી ગયા, એમના અનુભવ વાણી, જેમ કે એમને પોતાનું આખું જીવન આમાં ગુજારી નાખ્યું છે, એમ પોતાનું જીવનનું બલિદાન આપી દીધું, તાના આવી વાણીઓ તૈયાર થઈ છે. અને અત્યારે આપણે તૈયાર ભોજન મળ્યું હોય નથી જમતા, એવું છે આપણા માટે એમ કે એવી સરસ મજાની વાણી બનાવી ગયા ને આપણે એની મોજ કરીએ છીએ. પણ ભજન શા માટે કરવું જોઈએ એમ? અને દરેક મનુષ્યનો જન્મસિદ્ધ અધિકાર છે કે ભજન કરવું જોઈએ એમ. કેમ કે જો આપણે ભજન નહીં કરીએ તો કોણ કરશે? પણ ભજન એટલે શું એ તો સમજવું પડે ને. હા, સમજાવવાના કરાય. કેમ કે જે કોઈ પણ વસ્તુ હોય પહેલા સમજવું પડે એમ, અને સમજીને કરો ને તો સુખરૂપ થાય, અને સમજાવવાનું વાદોવાદ કરો તો દુઃખરૂપ થાય. એટલે ગાવું બજાવવું એ ભજન નહીં, બરોબર? આ ગાવું બજાવવું ને એ શું કહેવાય? એક મનોરંજન કહેવાય. એક વાણી આપણને સરસ મજાની પરમાત્માએ સરસ મજાની આવી શબ્દનો અધિકાર આપ્યો છે, વાણી આપી છે સરસ મજાની, કે 84 લાખ યોનની અંદર આ મનુષ્ય જેવી વાણી કોઈને આપી અને આપણને આવી સરસ મજાની વાણી આપી છે તો આપણે રામનું નામ ના લઈએ, કૃષ્ણનું નામ ના લઈએ, પરમાત્માનું નામ ના લઈએ, ગુરુનું નામ ના લઈએ, કેમ રહીએ? ગુરુ વિના કેમ રહીએ? આવું ભજન ના કરીએ તો આપણું મનુષ્યનું જીવન વ્યર્થ થાય. દિવસ દરમિયાન તો આપણે આપણું જે કાર્ય કરીએ છીએ એ બરોબર છે. જેમ કે સંસારમાં રહેવું હોય તો નોકરી, ધંધો, વેપાર, ખેતી, ઘરકામ એ બધું કરવું જોઈએ, એનાથી આપણું ગુજરાન ચાલે, બરોબર. પણ કહેવા મતલબ આ બધું કરવા છતાંય જો મહાપુરુષોએ ભજનનો ટાઈમ પણ કેવો રાખ્યો છે કે સાંજે એટલે કે રાતે, દિવસ દરમિયાન તમારું કામ કરો અને રાતે જે તમારો આરામ કરવાનો જે ટાઈમ છે એમાં અડધું ભજન કરો અને અડધું આરામ કરો. અને રામના મેળવવા છે તો આરામ તો કદાચ ચૂકવો પડશે એમ. બે વસ્તુ બને નહીં.
નહીં.
કીડી ચોખો લઈ ચલી બીચ મેં મિલી દાર, દો દો બાતે નહીં બને, કો તો ચોખો લઉં કે. હા, તમારે એમ કહેવું કે મારે પૂરેપૂરો આરામ કરવો છે તો રામને મૂકવા પડશે. હા, એટલે રામ પણ જોઈએ અને આરામ પણ જોઈએ, એમાં મળતું પણ અડધી નિંદ્રા અને અડધા કામ પછી ભજીશું સીતારામ. એટલે ધન્યવાદ કહેવાય. અને આ ભજન પાછું પોતાના માટે કરવાનું છે એમ. આ ભજન પોતાના માટે કરવાનું એટલે બેસ્ટ કરવું જોઈએ. પોતાના માટે જે કરવાનું તો બેસ્ટ જ કરવું પડે ને. હા, તો ભજન એટલે ભજન કોને કહેવાય કે જે આપણી તમામ જે ગ્રંથિઓ તોડી નાખે એમ, જે આપણે તમામ માન્યતાઓ તોડી નાખે, જે આપણામાં જન્મો જન્મથી જે સંશય પડ્યો સંશય તોડી નાખે, જે આપણામાં અવિદ્યા પડે વિદ્યા તોડી નાખે, જે આપણામાં અંધશ્રદ્ધા પડી એ શ્રદ્ધા તોડી નાખે, ઊંચ નીચ જાતિવાદીનો ભેદભાવ તોડી નાખે, અને જે આ ભવના બંધનમાંથી જે મુક્ત કરી દે એનું ભજન કહેવાય. એનું ભજન કહેવાય. તાના એ ભજન સાચું કહેવાય. પણ એ ભજન ક્યારે મળે? કોઈ સદગુરુ મળી જાય ને, ગિરીશરામ મહારાજ જેવા જે આદરણીય અને આમ કેવા કહેવાય આમ સરળ મહાપુરુષ એમ, આવા સરળ મહાપુરુષનો સંગતિ થઈ જાય ને આવા મહાપુરુષ મળી જાય ને તો જીવનમાં આ ભજન ઉતરી જાય એમ. અને આ ભજન જો જીવનમાં ઉતરી જાય ને એટલે સમજી લો કે આપણો મનસનો જે જન્મ મળ્યો એ સફળ બની જાય. સફળ બનાવવા માટે સદગુરુની જરૂર છે, સંતોની જરૂર છે. આમ તો આ બધું જે કહેવાય ને એ ધર્મની પ્રવૃત્તિ કહેવાય. જપ, તપ, તીરથ, હોમ, હવન, યજ્ઞ કરવું, દાન કરવું, બરોબર, મેળાવડા કરવા, આવું ભજન કરવું, એ બધી મહાપુરુષો કે આ ધર્મની પ્રવૃત્તિ, ધર્મ નહીં એ પ્રવૃત્તિ કહેવાય ધર્મની એમ, બરોબર. પણ આપણી પ્રવૃત્તિમાં જો ધર્મ આવી જાય એ ધર્મ સાચો. આપણી પ્રવૃત્તિ કઈ કે દિવસ દરમિયાન જે કામ કરીએ છીએ ને, આપણો નોકરી, ધંધો, વેપાર, ઘરકામ, એમાં આપણો ધર્મ આવી જવો જોઈએ. એટલા માટે ભજન કરવું પડે છે.
કલાક બે કલાકનું ભજન નહીં, અત્યારે તો બેહીન બધા કરીએ છીએ, પણ દિવસમાં જે આપણી પ્રવૃત્તિ હોય, રોજિંદાની જે કર્મ હોય, જે પ્રવૃત્તિ હોય, એમાં આપણો ધર્મ આવી જવો જોઈએ. નોકરી કરતા હોય કે ઘરકામ કરતા હોય કે જે કરતા હોય, બરોબર, પણ એ બહુ ભાવથી અને શ્રદ્ધાથી અને નિષ્ઠાથી અને ધર્મથી કરીએ ને તો આપણો ધર્મ સાચો. અને આવો ધર્મ આપણને આવા મહાપુરુષોની જ્યારે સંગતિ થાય ને ત્યારે બતાવવામાં આવે છે. બાકી જન્મો જન્મથી આપણે ભટકતા આવ્યા છીએ. જાગ જીવલડા ભવસાગરની કોઠે આવેલું નાવ ડૂબસ. આ ભવસાગરની કોઠે જો આપણે કદાચ આ તો માયાનો એટલો પ્રતાપ છે, માયાનો એટલો બધો જ પ્રતાપ છે કે આપણને ખબર નહીં કે આપણે ખરેખર શું કરી રહ્યા છે એમ. આ માયાનો પ્રભાવ એટલો બધો છે, આપણા જોડી હોય એટલે આપણને ખબર નહીં. બાકી જે જીના જોડી નહીં ને જ્યારે આવો દેહ, એ દેવો પણ આ દેવોથી પણ દુર્લભ આ દેહ છે, એ દેવો પણ ખરેખર માંગ કરી રહ્યા છે એમ. આકાશ, અગ્નિ, પવન, પાણી, પૃથ્વી આવું શું છે? દેવ નહીં? પંચમહાભૂતોનું બનેલું શરીર, આ પંચમહાભૂતો એ દેવ છે. એમાં દેવો પણ ખરેખર આ શરીરની માંગ કરી રહ્યા છે. ચમ માંગ કરી રહ્યા કે આ શરીરમાં રહીને ભગવાનના ભજવાના, સ્વયંનો જે નિજાનંદ, જે આનંદ માનવાનો, જે વ્યક્ત કરવાનો જે આનંદ છે ને, એનું કોઈ વર્ણન થાય એવું, એનું કોઈ પણ વર્ણન નહીં થયું એમ.
નથી.
એટલો આ પરમાત્માનો આનંદ માણવા માટે આપણને શરીર મળ્યું છે. અને એ ભાવ કેવું મળ્યું છે ખબર છે? આ જે પરમાત્માનું જે કામ હોય ને, જોણે કે કોઈ સરકારી કામ હોય એટલે સરકાર પોતાના કર્મચારીને સમજી લો કે વિદેશમાં 2 દિવસનું કામ છે, તો સરકાર પોતાના કર્મચારીને વિદેશમાં મોકલે, ભલે 2 દિવસનું કામ હોય પણ 5 દિવસ માટે મોકલે, અને 5 દિવસનો તમામ ખર્ચ એ સરકાર ઉપાડી લે. એના આવવાનું, જવાનું, ખાવાનું, પીવાનું, રહેવાનું, ઊંઘવાનું તમામ ખર્ચ 2 દિવસનું કામ, પણ 5 દિવસ એના આપે કે 5 દિવસ આલું છું તને, આવા જવામાં એક એક દિવસ થાય, બરોબર, એક દિવસ તો રોકાવું એ પડે, અને 2 દિવસનું કામ, 5 દિવસનું તમામ ખર્ચ સરકાર ઉપાડી લે, બરોબર. એ કર્મચારી તો જાય, તમામ જેના એકાઉન્ટમાં પૈસા હોય, સગવડ બધી હોય, ખાવા પીવાનું, પેલો કર્મચારી એમ કે વાંધો નહીં, 2 દિવસનું કામ છે ને, આપણે હજુ 5 દિવસ પડ્યા છે ને, શાંતિથી કરીશું.
જઈએ.
પણ તોની સુવિધા જોઈને એનું મન બગડે એમ. અને પછી એ શું કે હરવા જાય, ફરવા જાય, ખાવા જાય, પીવા જાય, જોવાલાયક સ્થળો હોય જોવા જાય. એમ કરતા કરતા એક દિવસ ગયો, 2 દિવસ ગયા, 3 દિવસ ગયા. પેલું કે વાંધો નહીં, હજુ 2 દિવસ તો બાકી છે, એટલે 2 દિવસ છે ને પછી કરીશું, શું વાંધો છે આપણને એમ.
કરીશ.
બધી સગવડ સરકારી પૂરી કરી છે એના માટે. પણ આ તો એમાં એટલો બધો એ પ્રભાવિત થઈ ગયો, જોવામાં, ખાવામાં, પીવામાં, હરવામાં, ફરવામાં, નાચવામાં, ગાવામાં, કૂદવામાં, કે દિવસનું ભોન રહ્યું તોથી નોટિસ આવી છે કે ભાઈ 5 દિવસ થઈ ગયા, અમે રિટર્ન આવા, ચલો તમારા વિઝા પૂરા થા આપું.
નહીં.
પેલા તો 5 દિવસ પૂરા થઈ ગયા, આપણે તો જે કરવા હતા એ તો ભાઈ પાછા ગયા, સરકારે તરત હિસાબ લીધો કે ભાઈ તારા માટે આટલું બધું મેં ખર્ચો કર્યો, જે કામ કરવા માટે તમને મોકલ્યા હતા, 2 દિવસનું કામ હતું પણ આપ્યા હતા તમને 5 દિવસ, કે તમે હરી શકો, ફરી શકો, ખાઈ શકો, ફરી શકો, એના માટે એક્સ્ટ્રા 3 દિવસ આલ્યા હતા. તમામ ખર્ચો પણ તમે અમે પૂરો કર્યો, પણ તમે જે કામ કરવા ગયા હતા એ તો કામ કર્યું નથી. લાવ તમામ જેટલો ખર્ચો થયો ને એ પાછો આપી દો અમને. સમજ્યા? આ એક દ્રષ્ટાંત છે. કહેવાનો મતલબ એમ આપણી પણ આવી જ છે. જુઓ, પરમાત્માએ આપણને અહીંયા જે મનુષ્ય તરીકેનો જે જન્મ આપ્યો છે, આ મનુષ્ય દેહ આપણને જે મળ્યું, મનુષ્યનું શરીર આપણને મળ્યું છે, બરોબર? એમાં મહાપુરુષો એમ કહેવાય કે કોઈ 50 વર્ષ જીવે, 60 વર્ષ જીવે, 80 વર્ષ જીવે, 100 વર્ષ જીવે કે 40 વર્ષ જીવે, પણ જે કામ જે કરવાનું છે ને એ કેટલું કામ છે ખબર? એના પાનબાઈએ એમ કીધું કે વીજળીના ચમકારે મોતીરા પરો, વીજળીના ચમકારા જેટલો પણ ટાઈમ લાગતો નથી, વીજળીના ચમકારા જેટલો પણ ટાઈમ લાગતો નથી, પણ આપણને 80 વર્ષનું આયુષ્ય કોઈને આલ્યું, કોઈને 100 વર્ષનું આયુષ્ય છે, કોઈને 50 વર્ષનું આયુષ્ય. મહાપુરુષો એમ કહે કે આધિમય આધિ કરીને આધિમય પુણ્યાય, તુલસી સંગત સંત કીધો મટે કોટી, આધિમય આધીન આધિમય પુણ્યાય. બોલો, એટલો ટાઈમ પણ લાગતો નથી, પણ એના માટે આપણું 80 વર્ષનું જીવન જતું રહે પણ મેળ પડતો નહીં. ચમ નહીં મેળ પડતો? એનું કારણ આપણે જ છીએ એમ. અને એ આયા ને ત્યારે આપણી બધી જ સુવિધા પરમાત્માએ આપણને બધું જ એ આપી દીધું છે. નહીં આલ્યું? કશું લઈને આયા હતા, પણ એ બધી સુવિધા પરમાત્માએ આપણા માટે માતા પિતા બેન ભાઈ હોય ભાભી હોય કુટુંબ કબીલા તમામ અહીંયા મકાન હોય જમીન હોય તમામ સુવિધા આપણા માટે અહીંયા ઊભી કરી દીધી છે. પણ આપણે સમજી લો કે આટલું આયુષ્ય જીવીએ અને જે કામ કરવા આવ્યા એ ના કરીએ અને પછી જે બોલો અફસોસ થઈ જાય કે ના થઈ જાય જીવનનો. એટલા માટે ભજન કરવામાં આવે, એટલા માટે સંતોની સંચમ કે સંતો તમને વારે વારે આ યાદ કરાવશે એમ. વચન રે સુની સુરી જાડેજા વેલા જાગજો. આ વચન તમને સંભળાય, જે વચન તમે આલેલું છે એમ, તમે મેં આપણે બધા એ મહાપુરુષો કે જે વચન ગર્ભની અંદર આ જીવે શિવના આપ્યું હતું કે હું ખરેખર સંસારમાં જઈને તારી ભજન કરે કીર્તન કરીશ, બરોબર, સરસ મજાનું તમારા નામનો મહિમા ગઈશ અને આ મનુષ્ય જે જે મનુષ્યો હોય જે જે જીવો હોય ને એને ખરેખર બંધનમાંથી મુક્ત કરીશ, હું પણ આનંદિત થઈ અને બીજોને પણ આનંદિત કરીશ. આવા વચનનો કોલ આપીને આપણે આયેલા, અહીં આવીને આપણે જે બધી મોહ માયા હોય, અનેક જાતની બધી માયાઓ હોય, બરોબર, પૈસાની હોય, જમીનની હોય, પત્નીની હોય, પુત્રની હોય, કપડવાની હોય, પહેરવાની હોય, ખાવાની હોય, ફરવાની, બધી ઘણી જાતની માયાઓમાં આપણે એવા બધા ફસાઈ ગયા, એવા ફસાઈ ગયા, બરોબર. અને એટલી ઘડીએ લાગે છે આપણને, બહુ જ મીઠી પણ લાગે છે આપણને, પણ એમાં છોડી શકાતું નથી. જેમ કે આ જીવ જેમ જેમ ઉધમ કરે ને એમ એમ બંધાય, જાતે છૂટાય એવું. હા, પણ કોઈ આવા જો મહાપુરુષ જો મળી જાય ને તો છૂટાય હોય, અને એ યુક્તિ દ્વારા આપણને છોડાવશે એમ.
સમજ્યા? એટલે આપણે ભજન એટલા માટે જરૂરી, આપણે જેટલા બંધનમાં છીએ છૂટવા માટે જરૂરી છે ભજન, કે આપણે કેટલા બંધનમાં છીએ અને પરમાત્મા.